નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બાપાના આગમનની તડામાર તૈયારીઓ, ઠેર ઠેર પંડાલો બંધાયા. કોંગ્રેસ થઈ રિચાર્જ, પ્રથમ વખત સંગઠનો બન્યા એક. સચિવાલયમાં યોજાયેલી સત્યનારાયણની કથામાં મોદીએ આપી હાજરી. ફિલ્મ ઝંઝીરને વખાણી બિગ બીએ, એક વાર જોવા જેવી ફિલ્મ. ગણેશ મહોત્સવની તડામાર તૈયારીઓ થઈ રહી છે. સોમવારથી ભક્તિભાવપૂર્વક ગણેશ મહોત્સવ શરૂ થશે. ગણેશ પર્વને લઈને અમદાવાદમાં ઠેર ઠેર વિવિધ થીમ પર બનેલી ગણેશ મૂર્તિઓ બજારમાં મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. અત્યારથી જ ગણેશ મૂર્તિઓનું બુકિંગ શરૂ થઈ ગયું છે, તો 10 દિવસ સુધી મીઠાઈની દુકાનો પર ભારે ઘરાકી જોવા મળશે.
વાર ગણપતિમાં જો ભાવમાં થોડોક વધારો પડ્યો છે, કેમ કે આ મટીરિયલ બહુ મોંઘો થઈ ગયો, આના હિસાબથી થોડો ભાવમાં વધારો કર્યો છે. તો ગણપતિ બધી માટીની છે અમારી જોડે, ઓર પીઓપીને અમે નહીં રાખતા હોય, ઓર આના હિસાબથી જો ભાવમાં થોડો વધારો છે. ઓર બીજું.
કંદોઈએ પણ વિવિધ ફ્લેવરમાં લાડુ બનાવવાની શરૂઆત કરી દીધી છે. જ્યાં સાર્વજનિક ગણેશ મહોત્સવ થાય છે ત્યાં પંડાલો બની ચૂક્યા છે અને ગણેશજીના આગમનની રાહ જોવાઈ રહી છે. તો અનેક જગ્યાએ 10 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા અપાયેલા ગુજરાત બંધના એલાનને સફળ બનાવવા કોંગ્રેસ એકરૂપ થઈને માર્ગો પર ઉતરી આવી. જો કે બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો, પણ ગુજરાતમાંથી કોંગ્રેસની હાજરી વિસરાઈ રહી તે ફરીથી પ્રજાએ નોંધી, એટલે કોંગ્રેસ આ બંધથી ફરી રિચાર્જ થઈ છે. ગુજરાતમાં પ્રથમ વખત બંધ એવું જોવા મળ્યું કે કોંગ્રેસના દરેક સંગઠનો અને એકજૂથ થઈ ગયા હતા, જે આજ સુધીના ઇતિહાસમાં ક્યારેય જોવા નથી મળ્યું. પ્રદેશ કોંગ્રેસના ટોચના નેતાથી માંડીને કાર્યકરો સુધીના તમામ લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને બંધને સફળ બનાવવા કમરતોડ પ્રયાસો કર્યા. સમગ્ર બંધની પ્રક્રિયામાં પ્રદેશ કોંગ્રેસ, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા મોરચા સહિત વિવિધ શહેર અને જિલ્લા કોંગ્રેસ પણ જોડાઈ અને ફરી વિરોધ પક્ષની આક્રમકતા સાબિત કરી. આ બંધથી કોંગ્રેસ ફરી ગુજરાતમાં ભેટી થશે તેવી આશા જાગી છે. શ્રાવણ માસના છેલ્લા દિવસે ગાંધીનગર ખાતે સચિવાલય સ્ટાફ એસોસિએશનના સભ્યો દ્વારા સચિવાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ભાગ લીધો હતો અને સત્યનારાયણ ભગવાનની આરતી ઉતારી હતી. સત્યનારાયણની કથામાં મંત્રી આનંદીબેન પટેલ, નીતિન પટેલ સહિતના અગ્રણીઓ પણ હાજરી આપી હતી.
વર્ષ 1973માં રિલીઝ થયેલી પ્રકાશ મહેરાની ફિલ્મ જંજીરની રીમેક 2013માં અપૂર્વ લાખિયાના ડિરેક્શનમાં તૈયાર થઈને થિયેટરમાં પ્રવેશી ચૂકી છે. અગાઉની ફિલ્મમાં અમિતાભ બચ્ચન, જયા ભાદુરી અને પ્રાણ મુખ્ય ભૂમિકા નિભાવી હતી અને બિગ બીની આ પહેલી સફળ ફિલ્મ હતી. આ ફિલ્મથી બચ્ચન એંગ્રી યંગમેનની ઇમેજમાં બંધાયા હતા. આ વખતે બનેલી જંજીરના રીમેકમાં અમિતાભે ભજવેલા પાત્રમાં તેલુગુ સુપરસ્ટાર અને ચિરંજીવનો પુત્ર રાજા ચરણ છે, જ્યારે જયા બચ્ચનની ભૂમિકામાં પ્રિયંકા ચોપરા અને પ્રાણે નિભાવેલી શેર ખાનના યાદગાર પાત્રમાં સંજય દત્ત છે અને વિલન અજીતની ભૂમિકા પ્રકાશ રાજે નિભાવી છે. ફિલ્મમાં મ્યુઝિક આનંદ રાજ આનંદનું છે. આ એક્શન ફિલ્મમાં અગાઉની જંજીર ફિલ્મ જેવી છાંટનો અભાવ દેખાય છે. જો કે આ ફિલ્મને અમિતાભ બચ્ચનને વખાણી છે. સિનેપોલિસ જેવી અદ્યતન સાઉન્ડ સિસ્ટમ ધરાવતા થિયેટરમાં આ ફિલ્મ એકવાર જોવા જેવી ચોક્કસ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.